બોલો શ્રી બજરંગદાસ બાપાની જય. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
ટેક ધર્મની જ્યાં પાણે પાણે વાત, એવી સંત સુરા નિપજાવતી અમારી ધરતીની અમીરાત. તો મિત્રો, સૌરાષ્ટ્ર પંથકની અંદર અને ખાસ કરીને ગોહિલવાડમાં તમે નજર કરો તો ગામડે ગામડે તમને બજરંગદાસ બાપાની મઢીઓ મળી આવશે. તે જેમ તેમ મળતું નથી, જેની અંદર બાપાનું રામનામનું ભજન રહેલું છે. તો મિત્રો, આજે આપણે ઊભા છીએ બગદાણા ધામની અંદર. તો આ વિડીયોની અંદર આપણે બગદાણા ધામ વિશે વાત કરવાની છે, બગદાણાની અંદર ચાલતી સેવાઓ અને સંપૂર્ણ બગદાણા ધામની આ વિડીયોની અંદર હું તમને જણાવીશ. તો જોડાયેલા રહેજો મારા વિડીયોની અંદર. તો આપણે કરીશું બગદાણા બાપા સીતારામના દર્શન. સંત શ્રી બજરંગદાસ બાપાનો જન્મ ઈસવીસન 1906માં ભાવનગરના અધેવાડા નજીક ઝાંઝરિયા હનુમાન મંદિરમાં હરિદાસજી અને શિવકુરબાના કુખે રામાનંદી કુટુંબમાં થયો હતો. રામાનંદી સાધુ હોવાના કારણે તેમનું નામ ભક્તિરામ રાખવામાં આવ્યું. એક સવારે ભક્તિરામ મોડે સુધી સૂઈ રહ્યા તો પિતા હીરદાસ અને માતા શિવકુંવરબાઈએ જગાડ્યા અને જુએ છે તો તેમના આશ્ચર્યનો કોઈ પાર નથી રહેતો, કેમ કે તેમની બાજુમાં તેમનો દોસ્ત હોય તેમ એક સાપ સૂતો હતો. ત્યારે એમને થયું કે જરૂર ભક્તિરામ શેષ નારાયણના અવતાર હોવા જોઈએ. બાપાએ માત્ર 11 વર્ષની ઉંમરમાં ખાખી જમાતમાં સીતારામ બાપુ પાસેથી દીક્ષા લીધી. પરમ તત્વ અને યોગ સિદ્ધિનો સાક્ષાત્કાર થયો ત્યારે ગુરુ પાસે દક્ષિણા આપવા ગયા. ગુરુ શ્રી સીતારામ ભક્તિરામને ઓળખી ગયા અને કહ્યું, ખરા ગુરુ તો તમે છો, એટલા માટે તમને આપવાનું હોય. ત્યારે ભક્તિરામ બોલ્યા, ખરેખર તમે મને કંઈક આપવા ઈચ્છતા હોવ તો એવું કંઈક આપો કે મારા રૂએ રૂએ રામનું રટણ ચાલતું રહે. ત્યારથી સીતારામ બાપુએ તેમને નવું નામ આપ્યું બજરંગી અને કહ્યું, જાઓ બજરંગી, તમે દુનિયામાં ભ્રમણ કરો, દીન દુખિયાની સેવા કરો, તમે આખા જગતમાં બજરંગદાસ તરીકે ઓળખાશો. આજે બજરંગી બજરંગદાસ બાપા અને બાપા સીતારામના નામથી જગ આખામાં પ્રખ્યાત છે.
અઢળક પરચા છે, જેમાં પથ્થરમાંથી પાણી કાઢેલા, મરેલાને જીવતા કરેલા, એવા બાપાના અઢળક પરચા બગદાણા ધામની અંદર છે. તો ચાલો જાણીએ એવા અમુક પરચાઓ વિશે. એકવાર ભ્રમણ કરતાં કરતાં બાપા મુંબઈ આવી પહોંચ્યા. ત્યાં જ લોકોને બાપાનો પરિચય થયો. બન્યું એવું કે ત્યાં એક ગોરો અમલદાર ત્યાંથી પોતાની ગાડીમાં નીકળ્યો, ત્યારે રસ્તામાં બાપા અને અન્ય સેવકો પાણીની ડોલો ભરીને એક જગ્યાએ એકઠું કરતા હતા. તો ગોરો અમલદાર સંતો અને તેમની ભક્તિ વિશે ખરાબ બોલવા લાગ્યો અને કહ્યું, તમે ખરેખર સંત હોવ તો કંઈક ચમત્કાર બતાવો. બાપા એ જ વખતે જ્યાં ઊભા હતા ત્યાં પલાઠી વાળીને બેસી ગયા અને ખાડો ખોદવા લાગ્યા. જોત જોતામાં ખારા જળની જમીનમાંથી મીઠું જળ કાઢ્યું. તે જોઈને ગોરો અમલદાર બાપાના પગમાં પડી ગયો. ગોવિંદ ભગત નામના બાપાના એક સેવક હોય છે, જેમના ઉપર 60,000નું દેવું હોય છે. પોતાના ખેતરની ઉપજ વેચીને 40,000 ઉપજે છે, તોય તેમને 20,000ની ખોટ વર્તાય છે. વેપારીઓનો એટલો ત્રાસ હોય છે કે ગોવિંદ ભગતને શું કરવું તે કંઈ સૂઝતું નથી. પોતાની ઉપજના 40,000 રૂપિયા જે આવેલા હોય છે તે તે બાપાને દઈ આવે છે. બાપા પૈસા લેવાની ના પાડે છે, તો ગોવિંદ ભગત કહે છે, બાપા, તમારા એક દીકરાએ કમાણી કરીને બાપને આપ્યા હોય તેવી રીતે મારા પૈસાનો સ્વીકાર કરો. બાપા એ પૈસાનો સ્વીકાર કરે છે. ત્યાર પછી ગોવિંદ ભગત ઘરે આવીને સાંજે ઝેરનો કટોરો પીને સૂઈ જાય છે. અહીં આશ્રમમાં બાપાને ક્યાંય ઊંઘ નથી આવતી. બાપા અડધી રાતે જાગી જાય છે. તેમના એક સેવકને જ બોલાવીને કહે છે કે આપણે સવારે ગોવિંદ પટેલના ઘરે જવાનું છે. ઘરે આવીને ગોવિંદ પટેલના ધર્મપત્નીને બાપા કહે છે કે શું કરે છે ગોવિંદો? તો તેમને ધર્મપત્ની કહે છે કે તે તો સૂતા છે. ત્યારે બાપા કહે છે તેમને જગાડો કે તમારા આંગણે બજરંગદાસ બાપા આવ્યા છે. જ્યારે તેમના ધર્મપત્ની ગોવિંદ ભગતને જગાડવા જાય છે ત્યારે તે જાગતા નથી. ત્યારે બાપા સીતારામ ખુદ તેમને જગાડવા જાય છે. ત્યારે ગોવિંદ ભગતના કપાળ ઉપર હાથ મૂકીને બાપા સીતારામ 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 એમ બોલે છે. ત્યારે મરણ અવસ્થામાંથી ગોવિંદ ભગત જાગૃત થાય છે. આમ મરેલાને બેઠા કરેલાના બાપા સીતારામના ઘણા દાખલા છે. પોતાની 41 વર્ષની ઉંમરમાં બાપા બગદાણા ગામમાં આવે છે. બાપાને અહીં 5 મૂળ તત્વો જોવા મળ્યા: બગદાણા ગામ, બગડ નદી, બગડેશ્વર મહાદેવ, બગદાલમ ઋષિ અને ખુદ બજરંગદાસ બાપા. 1951માં બગદાણામાં આશ્રમની સ્થાપના કરી. બાપાને રાષ્ટ્રીય સંતનું બિરુદ મળેલું છે, તો તેની પાછળની કથા જાણીએ કે કેમ બાપાને રાષ્ટ્રીય સંત કહેવામાં આવે છે. 1962માં ભારત અને ચીનના યુદ્ધ વખતે લશ્કરને મદદ કરવા આશ્રમની હરાજી કરી જે નાણું આવ્યું તે લશ્કરને દાન કરી દીધું. 1965 અને 1971માં ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે બાપાએ પોતાના આશ્રમની હરાજીઓ કરી જે નાણું આવ્યું તે લશ્કરને દાન કરી દીધું. એટલા માટે બાપાને રાષ્ટ્રીય સંતનું બિરુદ મળેલું છે.
બગદાણામાં હરિહરની હાકલો પડે છે, તો જેના માટે બગદાણા વિશ્વમાં સુપ્રસિદ્ધ છે, જેનું રસોડું છેક અયોધ્યા રામ મંદિર સુધી ચાલે છે. તો ચાલો આપણે બગદાણાની અંદર ચાલતા વિશાળ વિશ્વના સૌથી મોટા રસોડાની મુલાકાત લઈએ કે જઈએ કે ત્યાં શું સુવિધા છે, કઈ રીતે લોકોને ભોજન પીરસવામાં આવે છે, કઈ રીતે લોકો પ્રસાદ લે છે. તો ચાલો એક મુલાકાત લઈએ બગદાણાના વિશ્વ પ્રસિદ્ધ રસોડાની. બગદાણા ખાતે વર્ષમાં બે ઉત્સવ ઉજવાય છે. એક બજરંગદાસ બાપાની પુણ્યતિથિ, જે પોષ વદ ચોથના દિવસે, અને બીજો ઉત્સવ છે અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમા. આ બે ઉત્સવો બગદાણા ગામની અંદર ધામધૂમથી ઉજવવામાં આવે છે. મારી પાછળ તમે આ કાર જોઈ શકો છો, એમ્બેસેડર, જે બાપા બજરંગદાસ બાપાની છે, જે બગદાણા ધામની અંદર અત્યારે મૂકેલી છે. તમે બગદાણા આવો તો આ બાપાની ગાડીના દર્શન કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો જે અહીંયા બગદાણામાં મૂકેલી છે.
બગદાણાની અંદર બહારથી આવતા યાત્રિકો માટે રાત્રિ રોકાણ માટે પણ ઉત્તમ સુવિધા કરવામાં આવેલી છે. આ ઉપરાંત બહારથી આવતા યાત્રિકોને તકલીફ ના પડે એ માટે વિવિધ સુવિધાઓ બજરંગદાસ બાપાના ધામમાં આપવામાં આવે છે. તો આવી હતી આપણી બગદાણા ધામની યાત્રા. જો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો. તો આપણે મળીશું નવા ધામ, નવી યાત્રા અને નવી પ્રેરણા સાથે. ત્યાં સુધી મારા તમને બધાને જય શ્રી બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ.